ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ભાઈ માંડવી ચોખાને એકદમ થઈ ગઈ છે ડન અને ભાઈ કોથરા પાછા લઈ લીધા. અત્યારે હવે આપણે ભાઈ નીકળી ગયા અહીં ઘરની તરફ. તો મિત્રો, તમે કહેતા હો માંડવી માંડવી કેટલી મણ થાય, કેટલી શું છે, તો અત્યારે જ કઈ છે મિત્રો. હવે સવારે આપણે શું ભાઈ જોઈ. તો મિત્રો, આપણે માંડવી થઈ છે ભાઈ 50, સોરી, મણ અને 7 કિલો થઈ છે. તો અને ભાઈ ભાવ આવ્યો હોય નવો 70. હવે તમે ભાઈ સેલ્ફી માર લેજો. સાઈડની પિન ખુલી ગઈ મિત્રો, દેવા જ આવી ગયો. હલો મિત્રો, સીધા સવારે જ મળીએ, કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ ગાઈસ, મસ્ત મજાનો બીજો સવાર થઈ ગયો હોય ને ઘરમાં આપણે લઈ લીધી હે ભાઈ આપણી મીરાને. તો ભાઈ મસ્ત મજાની ભાઈ પંખાને એવા કાંઈ અને ઘડીક વાર અહીં રાખી છે. ચાલો કન્ટિન્યુ, ભલે ઘડીક વાર ઘૂમરા દઈએ. તો અત્યારે વાગી છે 3 અને આપણે ભાઈ ભેહું છોડી લીધી છે. અને ભાઈ અત્યારે હે ને વરસાદ બાકાજી કી બોલાવે ભાઈ કોક કોક છાંટા ચાલુ કરી દીધું ને આ સાઈડ જો રેડું આવે છે, જોઈ લ્યો. અને અત્યારે આપણે જઈએ છીએ ભેહું ચારવા. વરસાદ આવે, ટાટ આવે કે તડકો આવે, ભાઈ ભેહું ચારવાનું ઊભું નહીં છે, બરોબર ને મિત્રો? ઉડે તો જા. બાકી ચાલો મિત્રો, જાય ભેંસું ચારવા, બીજું હું. હાલો તમે રહેજો કન્ટિન્યુ. કે આપણને દુઃખ પડે ને તો આપણાનો જીવ બરે છે ભાઈબંધ, કે આપણને દુઃખ પડે ને તો આપણાનો જીવ બરે છે, બાકી પારખાને તો શું ફેર પડે છે, કે બાકી પારખાને તો શું ફેર પડે છે, સમજાય છે ને?
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
મિત્રો, ખેડૂતની વેદના દેખાડું. આ સાઈડ જો માંડવી ધરા છે અને આ સાઈડ વરસાદ ચાલુ છે અને આ સાઈડ હજી મેં આવે છે ફૂલે ફૂલ મિત્રો. હાલો મિત્રો, કન્ટિન્યુ, મેં આવે ને ફોન ભરી લીધા. હાલ મિત્રો, મસ્ત મજાનો વાગી જાય છે 5 અને દેખાય છે 5 જેવું લાગે ને, હાંજ પડી ગઈ. કઈ વાંધો નહીં, 5 વાગી ગયા તો ઘેર જવું હતું, બ્લોગ પૂરો કરી નાખે. આજનો બ્લોગમાં બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામે રામ ડેરાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલા મિત્રો, આપણે 500 સબસ્ક્રાઈબને હાવ નજીક છે તો સબસ્ક્રાઈબ કરવા અને કોમેન્ટ કરો. કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.